દોસ્તો, વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી ભાજપને ગુજરાતની અંદર જ આમ આદમી પાર્ટીએ હવા કાઢી નાખવાનું કામ કર્યું છે. દુનિયાભરના દાવાઓ કરે છે, 400 સીટો જીતીશું, આમ કરી નાખીશું, તેમ કરી નાખશું, પણ વિશ્વની સૌથી નાની, અમિત શાહ કહે છે એવી સોપારી જેવી પાર્ટીએ ગુજરાતમાં ભાજપની હવા કાઢી નાખી છે. કેવી રીતે? કે પોતાનો દાવો છે કે ભાઈ, ગુજરાતમાં તો ભાજપમાંથી કૂતરું ઊભું રાખે તો કૂતરું જીતી જાય, ગધેડો ઊભો રાખે તો ગધેડો જીતી જાય. આવું તો ભાજપવાળા જ બોલતા આવ્યા છે કે એમની પાર્ટી ગુજરાતમાં એટલી બધી મજબૂત છે કે કૂતરા ચૂંટાઈ જાય, ગધેડા ચૂંટાઈ જાય, મીંદડા ચૂંટાઈ જાય. પણ આ કૂતરા, ગધેડા ને મીંદડા પણ જેની પાર્ટીમાંથી ચૂંટાઈ જાય એવી ભાજપ પાર્ટીને આ વખતે આમ આદમી પાર્ટીએ હવા કાઢી નાખવાનું કામ કર્યું છે. કેવી રીતે? કે ભાવનગરના વતની મનસુખ માંડવિયા ભાવનગરમાં નહીં, પોરબંદરમાં ચૂંટણી લડશે. કેમ ભાઈ, કૂતરા મીંદડા ચૂંટાઈ જાય છે તો મનસુખ માંડવિયા નહીં ચૂંટાઈ જાય? શા માટે ભાવનગર છોડીને ભાગીને પોરબંદર ચૂંટણી લડવા ઉપડ્યા છે? વચ્ચે તો કન્ફર્મ હતું, પાક્કું હતું, મનસુખભાઈ માંડવિયાએ એમના મળતિયાઓ અને એમના ધંધા ભાગીદારો અને ખૂબ સરકારની ગ્રાન્ટો અને બધું ખૂબ સક્રિયતા બતાવી હતી એમણે ભાવનગરમાં. પરંતુ જેવું આમ આદમી પાર્ટીએ ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર કર્યું કે ભાજપમાં ભાગા ભાગી મચી ગઈ, કોઈ ભાવનગર ચૂંટણી લડવા તૈયાર નથી. વિશ્વની સૌથી કહેવાતી મોટી પાર્ટીની હવા કાઢી નાખી આમ આદમી પાર્ટીએ. અને વધુ સાંભળો, હમણાં હમણાં સૂત્રો પાસેથી એવા સમાચાર મળી રહ્યા છે કે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જે છે એમને ભાવનગર લોકસભામાં ભાજપમાંથી ટિકિટ આપશે. લ્યો બોલો, કૂતરા ચૂંટાઈ જાય, મીંદડા ચૂંટાઈ જાય, ગધેડા ચૂંટાઈ જાય, પણ ભાવનગરની સીટ લડવા માટે રાજુલાથી માણસ આવશે અને ભાવનગર જિલ્લાના વ્યક્તિ પોરબંદર લડશે. હવા નીકળી ગઈ છે, 400 પારની હવા આવી રીતે નીકળી જશે. મને ગર્વ છે કે ગુજરાતમાં જ આમ આદમી પાર્ટીએ ભાજપની હવા કાઢી નાખવાનું કામ કર્યું છે. અને જેના બે દાખલા છે કે રાજુલાના વ્યક્તિ ભાવનગર ચૂંટણી લડશે અને ભાવનગરના વ્યક્તિ પોરબંદર ચૂંટણી લડશે. જેને હવા નીકળી ગઈ. જય હિન્દ.